જય માસી, આવું હો હમણાં. હે મા ચુડેલ મા, તું દયા કરજે મા, કુણઘેર વાળી યાદી વ્યાધિ ઉપાધિ દૂર કરજે. હાથમાં હાથમાં. આમાં પડ્યું. ચા પીધી?
ફોન કર.
જય માતાજી. ચા આપી દો.
હા.
અમારે દેવી પડે ને બધાને ચા.
મોબાઈલ પણ મૂકતી નથી મોબાઈલ.
તમે ચા પીવી ચા? આ એટલી પીવાય. અહીંયા થોડીક દે દેવા જાઉં.
એને શું રોજ કહું વખો પાડે કહું.
પાકીટ લાવો તો માસીને મારે પૈસા દેવા.
એનું પાકીટ મારું પાકીટ.
જોયું? હું હાલે માસી?
આ જો ને બકા, આ ફૂલ સીવ્યા વગર આલે ને દોડ દોડ કરવા. ફૂલ સીવ્યા વગર આલે એટલે આ સીવ, આ સીવ, આ સીવ.
લાવો પાકીટ, પૈસા દેવા તમારા.
એક જ મૂકવા. કંટાળો આવે તો એવું ને હવે તો.
કેમ?
અત્યારે આ બધું છૂટું હોય, છૂટું સીવવાનું સીવવાનું કંટાળો આવે. આ સીવે, આ સીવે, ઘરાક માગે.
બે રવિવાર આજના.
આ તો રાખત.
યાદ નહીં આ મગજ ગોળું થયું.
એમ ના હાલે.
ત્યાં પછી વહુ પાઈ જાની 15 દાડાથી પાછી ગઈ છે સુરત એની મમ્મી ને.
હા, અમારે
એ હજી પરમદાસ સુરત જઈને આયા, બોલ.
કોણ?
બેહવા જઈને આયા, ત્યાં જઈને આયા એના
મારો પેલો પવન આવે ને ત્યાં ગમે ત્યારે મંદિરે, ધ્યાન રાખજો કોણ કોણ આવે છે.
એમ.
બહુ મોટી માથાકૂટ છે.
એમ.
હું તો માતાજીની જ પ્રાર્થના કરવા આવી હતી કે એને એવી સજા દે ને કે જિંદગી ભર યાદ.
હમ.
તમે જોજો, સવારે ક્યારેક વહેલો આવીને ભાગી જાય.
એમ. છૂટા લે હારું.
એકલા જ.
હા, હા, એમ શું થઈ ગયું તારે પગને?
મને ખબર પડે પણ હું આ મૂકતા માતાજી ઘર તો માતાજી કરવાનું.
અને પછી ઘર બરનું શું થઈ?
માતાજીને કહું, મને ક્યાંક સારી મળી જાય તો મારું ઘર તો ચલાવું.
સાચું. એકલા તો આવે એમ છે નહીં અહીંયા દર્શન કરવા.
ગામ સાથે આનાથી બીવે, આનાથી બહુ બીક લાગે.
હમ. એમ. હા.
આજ તો મારા ફઈ ભેગા આવ્યા, મારા મમ્મી ભેગા આવ્યા,
આ લઈને એમ.
રાખડી બાંધવા આવ્યા હતા.
હા હા, તો ખાલી ગાડી એક ને બે, ચાર ને બે, શું જવું કરવા?
હવે બધા બેન ભોજન કરાવું ને.
હા, તો વન ભોજન શ્રાવણ મહિનો છે ને.
હા,
ઓ ફૂલ લઈ જાઓ, ફૂલ લઈ જાઓ.
હાલો ભોજન કરાવી આવું. હા, પૈસા દઈ દઉં માસી.
હમ.
હે મારી માં ચુડેલ માં, તું દયા કરજો. હાલો, આવીશ પાછી હું.
તો જઈને પાછા
માં જમીન પછી આવીશ પાછી.
પછી આપવાનું.
તમને લીધી ને ચુંદડી?
મારે એક ચુંદડી બાંધવાની છે ને, તો જમીન આવીને ચુંદડી બાંધી જઈશ. આમના એટલે મારે લોકેટ લેવા નહીં આવું.
તમે નથી લીધી? લીધી ને?
નથી લીધી કે મને કે તું લેતી આવજે.
ના, લીધી એક.
લીધી? ઠીક.
બીજું લઈ જવાનું.
હા હા.
આવા.
મહેશભાઈ કે છે જય માતાજી. જય માતાજી ભાઈ. આજે જો ચુડેલમાના મંદિર આવ્યા, રવિવાર છે, તો આજ બધાને મંદિર બતાવું. લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. જય માતાજી.
નહીં.
હો, હજી તો ઓછી છે, નકર તો બહુ પબ્લિક હોય.
હે?
હા, શું હે મમ્મી?
શું છે?
મરચાના છોડ.
મરચો છે, ડેટી છે, ભટ્ટા છે,
મમ્મી કોણ છે?
મરચા મરચા
મરચા છે, રીંગણ છે.
મરચીનું બધું જ મરચીનું.
ચકલી ઉડી ના જાય હવે
બીજાના અને આટલા ન હોય તો બતાવ.
એક ખોખું લેવાનું હ, બે જાતના મેં ભેગા લેવાના મારે.
મમ્મી.
એ રહ્યા. બોલો તો પ્રસાદી લે હે નહીં?
કા?
એ નથી લેતો પ્રસાદી, નથી લે ને.
અરે અત્યારે શું કરવાનું છે?
હાલો, આને પકડો, હું ટિકિટ લેતી આવું. આ દાદીને લેતો જવા મંદિર સુધી, હું આ ટિકિટ લઈને આવું.
આવો.
એ હો, જય માતાજી. જય માતાજી ભાઈ.
લોકો આજ માજી લઈને આવ્યા છો?
બસ મજામાં. આજે માજી ફઈ બધા ભેગા આવ્યા છે.
ઓહો, ફૂલ ફેમિલી સાથે છો એમ?
ફૂલ ફેમિલી સાથે.
હા, શું છે બીજું, શાંતિ?
હો, શાંતિ.
જમવાનું છે?
પ્રસાદી તો તમને ખબર જ છે, લઈને જ જઈશ.
વહેલું નથી?
હે?
વહેલા નથી આજે?
આજે વહેલા, હા, આજે ભાઈ ગાડી ભગાડી હતી બરોબર. ટ્રાફિક ઓછું હોય ને એટલે વાંધો ના આવે. કઈ જગ્યાએ છો બેન? હું કુણઘેર પાટણ, ચુડેલમાના મંદિરે, મહેસાણા પાટણ, હાઈકોર્ટ ઓફ કુણઘેર, ચુડેલમાનું મંદિર છે. ત્યાં બહુ મોટું રહેવાની ખાવા પીવાની સુવિધા, સરસ મંદિર છે. એ માં ચુડેલમાં, તું દયા કરજે માં.
એટલે ઘણા લોકો મારા લાઈવમાં આવીને પૂછે છે કે ચુડેલમાનું ક્યાંય મંદિર હોય, અમે પહેલી વાર સાંભળ્યું છે. તો ચુડેલમાનું મંદિર મારા દરેક લાઈવમાં તમને દેખાડું છું. આજે રવિવારે જે પણ રહેવાની, ખાવાની, પીવાની બધી સુવિધા છે અહીંયા. પ્રસાદ છે, મહાપ્રસાદ ને ચુડેલમાનું બહુ મોટું મંદિર છે. એક જ્યોત જ બરે છે ભાઈ. હું 20 વર્ષથી આવું છું આ મંદિરે ભાઈ. બહુ સરસ મોટું મંદિર છે ભાઈ. હું પોતે પણ અહીંયા પ્રસાદી લઉં જ છું. 20 રૂપિયા લે, પ્રસાદી લઈને જ ઘરે જાઉં છું ભાઈ.
કોઈ વ્યક્તિ આવ્યું ખાતર થેલી કેટલી છે? આપણે 700 વેચાણા. ચલો, એમના એ કુટુંબના
આ ભોજનાલય છે, ભોજનાલય. હાલ.
અને ઘડી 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 લાગે છે હું તઈને પાછી અહીંયા.
તો ટિકિટ ક્યાં મૂકી?
જો.
લે, ટિકિટ પડી ગઈ લાગે છે.
હું પડી?
ટિકિટ
પૈસા પાસ
હે?
પાસ પાડી નાખી. ભાત પાડી નાખી.
ના, આમાં જ ક્યાંક મેં મૂક્યા હતા હરખા કરી.
હા, એ એને રસ્તા જા પાછળ મળી જશે. કેટલા બધા? હે,
ના ના, એ તો અહીંયા મળી જાય. કાકા, એ કાકા, આમને જવા દો, હું આવું છું લઈ. જાઓ.
પાછા.
હા, એ જાઓ જાઓ.
ડાયરેક્ટ આગળ દર્શન કરે.
મંદિરની સામેની સાઈડ.
પડી ગયા હતા ને પાસ?
કઈ પાક
ક્યાં પડ્યા હતા?
એ બસ અમને આલ્યા.
ભૂલી ગઈ હતી?
ભૂલી ગયા તે.
તો લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સ્વાગત છે તમારું મારી લાઈવ ચેનલમાં. તો આજે ચુડેલમાના મંદિર આવ્યા છીએ દર્શન કરવા. દર રવિવારે આવું છું ભાઈ, કંઈક એવું બને ત્યારે જ હું મંદિરે નથી આવતી, પણ બહુ સરસ મંદિર છે. અને ઘણા લોકો કહેતા હતા કે ચુડેલમાનું કંઈ મંદિર હોય, એટલે બધાને ખબર પડે કે છે. અહીંયા લગ્ન પ્રસંગમાં પણ જગ્યા મળે છે, દીકરીઓને સમૂહ લગ્ન પણ કરાવે છે. પાટણ કુણઘેર ભાઈ.
ઈ જ કહેવાય.
પાસ ને ભૂલીને આગળ નીકળી ગઈ. શાક નહીં,
દાળે નહીં.
એમને ખબર જ છે, હું ખાલી પ્રસાદી જ લઉં છું.
ઊંધા હું જોયું ને, મેં ઊંધા હું જોયું ને એટલે ખબર પડી ગઈ.
ક્યાં બેઠા? લાડવા લેતી આવ?
ના.
પ્રસાદી માટે એક એક લાડવો લઈ આવું. મને બે આપી દે ને પ્રસાદી માટે.
વળતા આપજે.
ના ના, બરતા કોણ રાખે?
લાડવાના 10 રૂપિયા અલગ.
એ ભાઈ પાસે જ હતા, એમની પાસે જતા, એ ફાડતા હતા. મને એમ કે મેં પાકીટમાં પૈસા નાખ્યા ને, મને એમ કે પાસ છે.
થોડીક વાર મોબાઈલ મૂકી દેવાય બેટા, પછી મળ્યા.
હા.